જય વિષ્ણુવે નમઃ. આપ જોઈ રહ્યા છો કે વિષ્ણુ ભગવાનનો ત્રીજો અવતાર એટલે વારા સ્વરૂપ, ગામ વારા સ્વરૂપ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. ખુદ ભગવાને અહીંયા આગળ વારા એટલે કે ભૂંડનો અવતાર લઈ હિરણ્યાક્ષ રાક્ષસનો નાશ કરેલો. આ પવિત્ર જગ્યા છે કે જ્યાં શંભુ મૂર્તિ વિષ્ણુ ભગવાનની છે, જે વારા રૂપનું છે. અવશ્ય એકવાર નિહાળજો આ પવિત્ર સ્થળને. ખુદ ભગવાન અહીંયા જે મૂર્તિ છે શંભુ છે, વિષ્ણુ ભગવાનનો ત્રીજો અવતાર વારારૂપ છે. એટલે અવશ્ય એકવાર તમે જોજો આ વિશાળ જગ્યાની અંદર દરિયાકાંઠે જ્યાં હિરણ્યાક્ષને ધરતી માતાને લઈ ત્રાસ મહાવતો હતો, ત્રાહિમામ પુકારી ગયો હતો બધું આકાશ પાતાળ ધરતીમાં. હિરણ્યકશિપુનો ભાઈ હિરણ્યાક્ષ ધરતી માતાને લઈ અને પાતાળ લોકમાં યોજાય છે. ધરતી માતા મૂંઝાય છે ત્યારે દેવતાઓ એકત્રિત થઈ અને કરે છે, ઉપાય શોધવા માટે એકત્રિત થાય છે. તો આ પવિત્ર જગ્યા આપ જોઈ રહ્યા છો. તો વારાનું રૂપ લઈ ભગવાન વિષ્ણુ અહીંયા આગળ હિરણ્યાક્ષનો નાશ કરે છે. અને વારા અને ભૂંડનો સૌને ખ્યાલ છે કે ભૂંડના મોટા મોટા દાંત હોય છે અને ગંધ પારખવાની પોતામાં ક્ષમતા હોય છે. આ કારણોસર ભગવાને વારા સ્વરૂપ લીધું. ગંધના કારણે પાતાળમાં કાદવમાં ઘૂસાઈ ગયેલી હિરણ્યાક્ષ કે ધરતી માતાને હિરણ્યાક્ષનો નાશ કરી અને પોતે દાંતની ઉપર ધરતીમાને લઈ બહાર આવે છે. આ પવિત્ર જગ્યા વારારૂપ છે. આપ જોઈ રહ્યા છો આ વારારૂપ ગામ છે, સુંદર મજાનું ગામ છે. દરિયા કિનારે વારા સ્વરૂપ નામ જ આપેલું છે. આ તેમનો ગેટ છે. ખુદ શંભુ મૂર્તિ અહીંયા આગળ આવેલી છે, કોઈ કાલ્પનિક નથી, કોઈ કલાકારે બનાવેલી પણ નથી. ખુદ ભગવાન વિષ્ણુ અહીંયા આગળ શંભુ મૂર્તિ છે. તો એકવાર ભગવાનનો ત્રીજો અવતાર કે પવિત્ર તીર્થધામની તમે એકવાર અવશ્ય મુલાકાત કરજો. આ પવિત્ર ધામનું ગેટ છે વારા સ્વરૂપનું. અહીંયા આગળ જાફરાબાદ તાલુકાનું વારા સ્વરૂપ ગામ અને જિલ્લો અમરેલી. જાફરાબાદથી માત્ર ને માત્ર 10 કિલોમીટર દૂર છે, દરિયા કિનારા એકદમ. કારણ કે દરિયા કિનારે હિરણ્યાક્ષપને ભગવાન વિષ્ણુએ વારાનું રૂપ લઈ અને મારેલો આ પવિત્ર જગ્યા છે. આપ જે મૂર્તિ નિહાળી રહ્યા છો ખુદ શંભુ છે, કોઈ કલાકારે બનાવેલી નથી. આપ જોઈ રહ્યા છો તે વારા સ્વરૂપ શંભુ મૂર્તિ છે, ખુદ વિષ્ણુ ભગવાન એ પ્રાપ્ત કરેલી છે. આપ જોઈ રહ્યા છો તે અવશ્ય એકવાર તમે મુલાકાત કરજો મિત્રો વારા સ્વરૂપ. અને વારા સ્વરૂપ જવા માટે જાફરાબાદથી 12 કિલોમીટર છે અને રાજુલાથી સીધા તમે જાઓ છો રાજુલાથી તે ચાર રસ્તા પાટે છે. એક ઉના તરફ જાય છે, એક મહુવા તરફ જાય છે અને ત્રીજો રસ્તો જાય છે જાફરાબાદ તરફ. તો એ રસ્તા ઉપરથી માત્ર 15 કિલોમીટર દૂર વારા સ્વરૂપ છે. તો અવશ્ય એકવાર તમે મુલાકાત કરજો મિત્રો. રાજુલાથી પણ દૂર નથી, એનાથી માત્ર 20 કિલોમીટર દૂર છે દરિયા કિનારો. સરસ મજાનું વારા સ્વરૂપ મંદિર છે. શંભુ મૂર્તિ, બાજુમાં ભગવાન શ્રી રામ દરબાર એટલે ભગવાન રામચંદ્રજીનું મૂર્તિ આવી છે. આપ નિહાળી રહ્યા છો. સરસ મજાનું આ મંદિર તમે જોઈ રહ્યા છો. અવારનવાર અહીં મોટા મોટા પ્રસંગો પણ થાય છે. સ્વચ્છતા વારા સ્વરૂપ અહીં શંભુ મૂર્તિ વારા સ્વરૂપ ભગવાન વિષ્ણુએ પધરાવેલી છે. અવશ્ય તમે દર્શન કરજો અને જિંદગીમાં લાવો મળે તો એકવાર અવશ્ય તમે વારા સ્વરૂપ જજો. ખુદ ભગવાનને અવતાર લીધેલો છે અને પવિત્ર તીર્થધામ છે. કોઈ કાલ્પનિક નથી, કોઈ કલાકારે બનાવેલી આ મૂર્તિ પણ નથી. આપ નિહાળી રહ્યા છો એ શંભુ મૂર્તિ છે. એકવાર અવશ્ય દર્શન કરજો, આપની તમામ મનોકામના પૂર્ણ થશે. તો અહીંયાના જે સ્થાનિક લોકો છે એમની પાસેથી મળતી માહિતી મુજબ આપને જણાવી રહ્યો છું કે આ શંભુ મૂર્તિ ભગવાન વિષ્ણુના યાદગાર માટે ભગવાન વિષ્ણુની સ્થાપના કરેલી છે. ત્રીજો અવતાર વારાનો છે, બધા લોકોને ખ્યાલ છે. શંભુ આ દરિયા કિનારો માટે પવિત્ર જગ્યા છે. તો એકવાર અવશ્ય તમે મુલાકાત કરજો. અને ગુજરાતમાં કહી શકાય સોમનાથ, ખુદ શંકર અને પાર્વતી સોમનાથ શિવલિંગ છે એમની સ્થાપના કરેલી ખુદ. એવી જ રીતે આ બીજું સ્થાન એટલે કે વારા સ્વરૂપ, વારારૂપ જાફરાબાદ તાલુકાનું છે તે. અહીંયા આગળ ભગવાને શંભુ, આપ જે મૂર્તિ જોઈ રહ્યા છો ને તે શંભુ વિષ્ણુ ભગવાને પ્રાપ્ત કરેલી છે. કોઈ કલાકારે નથી કે કોઈ કાલ્પનિક નથી, આ સત્ય ઘટના છે. તો અવશ્ય એકવાર મિત્રો તમે મુલાકાત કરજો. વિષ્ણુ ભગવાનની આ શંભુ મૂર્તિનું સુંદર મજાનું અહીંયા અંદર મંદિર છે. અવારનવાર સપ્તાહો, કથાઓ, ઘણા પ્રસંગો, તુલસી વિવાહ તો આ લોકો 15થી 17 લાખના ખર્ચે કરે છે કે જે જાફરાબાદ તાલુકામાં નહીં પણ ગુજરાતના બીજા સ્થાને તેમનું સ્થાન છે. તુલસી વિવાહની અંદર અનેરો આનંદ હોય છે. ઘરે ઘરે તોરણો પણ બાંધે છે. સ્થાનિક લોકોની માહિતી મુજબ તુલસી લગ્ન બહુ જ ફેમસ છે. એકવાર અવશ્ય વારારૂપ તમે દર્શન કરજો. અહીંયા લક્ષ્મીનારાયણનું પણ મંદિર છે, વારા સ્વરૂપ ભગવાનનું પણ મંદિર છે. આપ સૌને ખ્યાલ છે, હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ બંને ભાઈઓ હતા. બ્રહ્માજી પાસે વરદાન લઈ અને કોઈથી ન મરી શકવું આ 16 શક્તિ એમનામાં હતી, પણ ભગવાને વારાનું રૂપ લઈ અને તેમનો નાશ કરેલો. અને હિરણ્યકશિપુનો નરસિંહ ચોથો અવતાર લઈ અને તેના મોટા ભાઈ હિરણ્યકશિપુનો પ્રહલાદને બચાવવા માટે નાશ કરેલો. હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ બંને ભાઈઓ હતા અને આગલા જન્મમાં ભગવાન વિષ્ણુના દ્વારપાલ હતા, પણ ઋષિઓના શ્રાપથી બંને ભાઈઓ રાક્ષસ થયેલા. આપ સૌ જાણો છો કે તેમને ત્રણ અવતાર સુધી ભગવાને કીધું કે ત્રણ અવતાર સુધી મારી સાથે વેર રાખશો તો પ્રભુની પ્રાપ્તિ થશે અને ભક્તિભાવથી તમે જો અવતાર ધરવા માગતા હોય તો તમારા સાત જન્મ લેવા પડશે. એટલે બંને દ્વારપાળોએ નક્કી કર્યું, પ્રભુ, મને ત્રણ અવતાર આપો, ભલે વેર બાંધવું પડે. તો ખુદ ભગવાને એનું મૃત્યુ પામવા માટે અવતાર લેવો પડ્યો હતો. એમનો આ ત્રીજો અવતાર, એટલે કે હિરણ્યાકશિપુ વારા રૂપ લઈ અને ભગવાન એનો નાશ કરે છે, એનો મોક્ષ આપે છે. આપ જોઈ રહ્યા છો એ રાધાકૃષ્ણ રામજી મંદિર છે. રામજી દરબાર રાધાકૃષ્ણનું મંદિર પણ બાજુમાં આવેલું છે. અહીંયા જન્માષ્ટમી પણ જોરજોર ધામમાં ઉજવવામાં આવે છે. આખું મંદિર શણગારવામાં આવે છે. અહીંયા આગળ જોઈ રહ્યા છો, સુંદર મજાનું મંદિર છે દરિયા કિનારાનું. એકદમ 5 મિનિટનો માત્ર રસ્તો છે અહીંયાથી દરિયા કિનારે જવા માટે. અહીંયાના મોટા મોટા પ્રસંગો છે, વારા સ્વરૂપ છે, તેમને જન્મદિવસ ઉજવવામાં આવે છે. પછી ભાદરવી અમાસનો મોટો મેળો ભરાય છે, એ પણ જોરશોરમાં અહીંયા આગળ ઉજવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો. અને અહીંયા આગળ અમાસ અને અખાત્રીનો ગણેશોત્સવનો મોટો મોટો મહિમા છે. હાલમાં અહીંયા આગળ સપ્તાહનું પણ આયોજન છે, જેની કામગીરી ચાલી રહી છે. તો અહીંયા અવારનવાર મોટા મોટા પ્રસંગો પણ કરવામાં આવે છે અને બહુ બહુ દૂર દૂરથી લોકો, જેમ જેમ માહિતી મળે છે તેમ તેમ દૂર દૂરથી લોકો અહીંયા શંભુ મૂર્તિના દર્શન કરવા આવે છે અને મનોકામના પણ પૂર્ણ થાય છે. આપ જે જોઈ રહ્યા છો આ મંદિરનું પટાંગણ છે, આ સરસ મજાનું રસોડો છે. અહીંયા આગળ 50 માણસો હોય તો તેમની વ્યવસ્થા જમવાની થઈ શકે છે. સાતો 24 કલાક ચાલુ હોય છે એવું પૂજારી જણાવ્યું છે, પણ તમે 50 જણાથી વધારે હોય, ટૂરમાં આવ્યા હોય યાત્રિકો માટે, તો કાચું સીધું હોય તો પોતે રાંધી અને તમે બનાવી શકો છો. સરસ મજાનું અહીંયા આગળ વિભાગ રહેવા માટેના રૂમ છે, રાંધવા માટે રસોડો છે, પણ માત્ર 50 લોકોની વ્યવસ્થા કરી શકે એવું અહીંયા આગળ આયોજન છે. એ ખુદ તમે ટૂરમાં જાઓ, આ ધામમાં હોય છે મજાનું, તો તમે તમારી વ્યવસ્થા કરી શકો છો. આપ નિહાળી રહ્યા છો અહીંયાની ગૌશાળા, સુંદર મજાની અહીંયા આગળની ગૌશાળા છે. અહીંયા ગોયનું પૂજન પણ કરવામાં આવે છે અને મંદિર નીચે ઘણી બધી જગ્યા છે, તો ગૌશાળા માટે ઘાસચારો કરે છે. અને અહીંયાના જે શ્રમિક ભાવો છે, સેવા સંઘવાળા, એ મંદિરની ગૌશાળાને સાર સંભાળ રાખે છે. આ ભવ્ય મંદિર માટે અહીંયાના એકત્રિત ગામો છે, એકત્રિત થઈને બધા જાફરાબાદ તાલુકાના અવનવા પ્રસંગો માટે કામગીરી કરતા હોય છે. આ સરસ મજાની ગૌશાળા છે. અહીંયા ઘણી બધી ગાયો રાખવામાં આવે છે અને યાત્રિકોને ગાયનું દૂધ સાંજે આપવામાં આવે છે. 50 સુધી હોય તો સુવિધા કરી આપે છે એમ પૂજારીએ જણાવેલું છે. આપ નિહાળી રહ્યા છો વારા સ્વરૂપની આ ગૌશાળા. સરસ મજાની અહીંયા આગળ ગૌશાળા બનાવેલી છે. સ્વચ્છ છે, સુંદર છે. આપ નરી આંખે જોઈ રહ્યા છો, દરિયા કિનારે સુંદર મજાનું બાળકો રમી શકે તેવું પટાંગણ છે અને સુંદર મજાનું બગીચો એટલે કે ગાર્ડન પણ બનાવવામાં આવ્યો છે. એ રોજની હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા દર્શનાર્થીઓ આવે છે. એ એના મહિલા મંડળો છે, એ રોજ ક્રમશઃ સેવા કરવા માટે જાફરાબાદ તાલુકાની તમામ મહિલા મંડળો અહીંયા સેવા કરવા માટે મંદિરે આવે છે. તો બાપુએ પૂજારી શ્રી ભરતગીરીએ જણાવેલું છે. અહીંયાના જે પૂજારી છે તે ધાવા, તાલુકો તાલાળા અને જિલ્લો ગીર સોમનાથના વતની છે. તેઓ મંદિરનું સુંદર મજાનું સ્વચ્છતા રાખે છે, સુંદર મજાનું ભજન કીર્તન તેમજ પૂજા અર્ચના પણ કરે છે અને લોકોને સરસ રીતે તેમની માહિતી આપે છે. બાજુમાં બેસાડી અને સુંદર સુંદર મજાનું અહીંનું જે વાતાવરણ છે, દરિયામય સરસ મજાનું સ્વચ્છતામય પ્રાકૃતિક સૌંદર્ય છે. આપ જોઈ રહ્યા છો, રોજે રોજ અહીંયા મંદિરને શણગારવામાં આવે છે. તેમજ અહીંયા અવનવા ઘણા પ્રસંગો, ધાર્મિકો દરેક પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ ખુદ વારા સ્વરૂપ છે, સુંદર મજાનું પટાંગણ છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા 11/5/2025ના રોજ વારા સ્વરૂપની કથા કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કે 11/5/2025ના રોજ અહીં વારા સ્વરૂપ કથા આવે છે. 7 દિવસની એના મંડપની તૈયારી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, મંડપમાં લોકો કામગીરી કરી રહ્યા છે. તો એ 11/5/2025ના રોજ અહીંયા વારા કથા પ્રારંભ થવાની છે, જે 7 દિવસની હોય છે. જેમ શ્રીમદ ભાગવત હોય છે એવી રીતે વારા સ્વરૂપ કથા પણ 7 દિવસની હોય છે. અહીંયા જે સામે જોઈ રહ્યા છો, સુંદર મજાના રહેવા માટેના રૂમ છે. પાછળ જે ગેટ છે ત્યાંથી દરિયા કિનારે આપ જઈ શકો છો. અહીંયાથી દરિયા કિનારો માત્ર 5 મિનિટનો રસ્તો છે. સુંદર પટાંગણની અંદર મંદિર પણ છે. ઘણા બધા રૂમો છે યાત્રિકો માટે રહેવા સુવા માટે. તમામ સગવડ અહીંયાના સ્થાનિક ટ્રસ્ટીએ રાખેલી છે અને ટ્રસ્ટ દ્વારા અવનવા ઘણા પ્રસંગો કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, અહીંયાના જે સ્થાનિક લોકો છે, આંતરિકો માટે સરસ મજાના 2 માળ, પહેલા માળ તમે જોઈ શકો છો, સરસ મજાના 14 માળ 14 રૂમ છે. એની અંદર તમે રાત્રિ મુકામ રહી શકો છો.
ટ્રસ્ટીને જાણ કરો છો, કેટલા દિવસ રોકાવાનું છે એ બધું લખાણ કરવું પડતું હોય છે અહીંયા પૂજારી પાસે, અને પછી તમે રાત્રિ મુકામ કરી શકો છો એવું પૂજારીશ્રીએ જણાવ્યું હતું. આપ જોઈએ છો સરસ મજા, તમારે હવન કુંડ કરવું હોય તો સરસ મજાનો આ કુંડ છે, આપ જોઈ રહ્યા છો. તમે ઘરેથી સાધન સામગ્રી લાવી અને તમે અહીંયા આગળ હવન કુંડ પણ હોમ હવન કરી શકો છો. એ તમે આપ જોઈ રહ્યા છો. અહીંયા કાંઈ વસ્તુ કરવી પડતી નથી, માત્ર તમે સાધન સામગ્રી લઈ અને માત્ર ને માત્ર વારા સ્વરૂપ ભગવાન ધામની અંદર આવી જાઓ તો અહીંયા તમામ સામગ્રી બ્રાહ્મણો પણ તમને મળી રહેશે. પણ અગાઉ તમારે નોંધ કરવા જવી પડતી હોય છે અહીંયા, કારણ કે હજારો લોકો હોમ હવન માટે પવિત્ર જગ્યામાં આવતા હોય છે. એટલે નોંધણી કરી તારીખ લઈ પૂજારીશ્રી પાસેથી, ટ્રસ્ટી પાસેથી તમારે તારીખ લેવી પડતી હોય છે, પછી તમે હોમ હવન કરી શકો છો. એટલે ખાસ આવી ભક્તોને નિમંત્રણ પાઠવીએ છીએ કે અહીંયા તમારે હોમ હવન કરવું હોય, અગાઉ તમારે બુકિંગ કરાવવું પડતું હોય છે. એટલે રોકાવા માટે આપ જોઈ રહ્યા છો સરસ મજાના અહીંયા રૂમ છે, હોલ છે, નાવા ધોવાની સુવિધા છે, રસોડું પણ અલગ છે. આપ જોઈ રહ્યા છો તમામ રૂમ યાત્રિકો માટે છે. અહીંયા કોઈ પણ ફી લેવાની આવતી નથી, તમામ સસ્તા એકદમ ફ્રીમાં આવે છે. સ્વચ્છતા અને સુંદરતા રાખવી પડશે. આપ જોઈએ છો પ્રાકૃતિક સૌંદર્ય, આ દરિયા કિનારાનો નજારો અલગ જ છે. અહીંયા આગળ સરસ મજાના આપ જોવો છો સ્વચ્છતા, આ હોલ છે. અહીંયા આગળ ગમે એટલા યાત્રિકો આવે છે ને જમવાનું સાતો બાવી ચા પાણીની વ્યવસ્થા તો ચોવીસે કલાક હોય છે. પણ અહીંયા આગળ જે હોલ છે તેમાં જમણવારનું પણ પ્રસંગો ઉજવવામાં આવે છે. અહીંયા કોઈનો જન્મદિવસ હોય તો પણ લોકો અહીંયા જમાડવા માટે આવી શકે છે, એની કોઈ ફી નથી. કોઈ સારા પ્રસંગો હોય તો પણ અહીંયા આગળ પોતે રસોઈ બનાવી અને જમાડી શકે છે. આપ જોઈ રહ્યા છો હોલની અંદર તમામ સુવિધા છે, રસોડું પણ અલગ છે, રહેવા માટેના હોલ પણ અલગ છે, તમામ વસ્તુઓની સુવિધા છે, ઉપર રહેવાની પણ સુવિધા છે. આપ જોઈ રહ્યા છો એક પણ રૂપિયો ટ્રસ્ટી દ્વારા ફી લેવામાં આવતી નથી. તો આ પવિત્ર જગ્યા કે ખુદ શંભુ અહીંના જે સ્થાનિક જાફરાબાદ તાલુકાની જે બહેનો છે, મહિલા મંડળ, એ ક્રમશઃ તારીખવાર અહીં સેવા કરવા માટે સવારમાં 7 વાગે આવી જાય છે અને રાત્રિ મુકામ આરતી થાય 7 વાગે ત્યાં સુધી રોકાય છે એવું પૂજારીશ્રીએ જણાવેલું છે. આ મહિલા મંડળ જાફરાબાદ તાલુકાના ચિત્રાગ્રામ ગામના છે. તો આ પૂજારીશ્રી ભરતગીરી છે, બાજુમાં જે છે બેઠેલા છે એ તેમના પૂજારીશ્રી છે. આ જે ગુરુ છે અહીંયાના જે આશ્રમ સંભાળી રહ્યા છે. પવિત્ર મૂર્તિ પણ આપણે મોટી મૂર્તિ છે, એ ઋષિઓના પણ આપણે પૂજારીના દર્શન કરી શકીએ. ભરતગીરી અહીંયા પૂજા અર્ચના મંદિરની સાર સંભાળ કરે છે અને અહીંયાના જે બાપુ છે વર્ષોથી અહીંયા સ્થાનિક છે, આપ જોઈ રહ્યા છો તે. હવે આપણે જવાનું છે દરિયા કિનારે કે ભાઈ અહીંયાથી દરિયા કિનારો કેટલો દૂર હશે. તે ગેટ પાસેથી આપણે જોવા મળ્યું હતું કે ધીમે ધીમે તમે કરો, આ ગેટ પાસેથી માત્ર 5 મિનિટ દરિયા કિનારો છે. જે ગેટ છે વારાસુરના મંદિરનો, ત્યાંથી માત્ર 5 કિલોમીટર તમે ચાલો તો સરસ મજાનું રસ્તો સરસ મજાનો છે. ફોર વ્હીલ દ્વારા, ટુ વ્હીલ દ્વારા પણ જઈ શકો છો અને પેદલ જાઓ તો વધારે સારું, કારણ કે અહીંયાના ગામનો નજારો આપણને જોવા મળે. તે ઉપરાંત અહીંયાથી દરિયા કિનારો અનેરો સ્વરૂપમાં તમને જોવા મળશે. અહીં શાંત એકદમ વાતાવરણ છે. મંદિરથી માત્ર ને માત્ર આપ જોઈ રહ્યા છો, મંદિરથી માત્ર 5 મિનિટ તમે ચાલો એટલે કે અડધો કિલોમીટર પણ દરિયા કિનારો દૂર નથી મંદિરથી. આપ જોઈ રહ્યા છો નાનું એવું ગામડું છે. ગામડાની અંદર પણ પવિત્ર જગ્યા કહી શકાય, જ્યાં ખુદ ભગવાને અવતાર લેવા માટે આ ધરતી પર આવવું પડ્યું હતું. આ પવિત્ર જગ્યાને વંદન છે. તો અહીંયાથી દરિયા કિનારા તરફ આપણે જઈ રહ્યા છીએ. મંદિરના ગેટ નંબર 2 પરથી તમે જાઓ છો તો ત્યાંથી દરિયા કિનારો જોવા મળશે. માત્ર 5 મિનિટનો જ અહીંયા આગળ રસ્તો છે. આપ જોઈ રહ્યા છો ગામડાની અંદર કે અહીંયાથી સરસ મજાનો રસ્તો તમે દરિયા કિનારા તરફ આપણે જઈ રહ્યા છીએ. આ ગામમાંથી વારાસરૂપ ગામ છે, ત્યાંથી રસ્તો દરિયાને જઈ રહીએ છીએ. તો અહીંયાથી માત્ર દરિયો 5 કિલોમીટર દૂર છે. આપણે જવાનું છે કે જ્યાં ખુદ ભગવાને હિરણાક્ષને માર્યો હતો એ પવિત્ર જગ્યા એટલે કે દરિયા કિનારે અને શંભુ મૂર્તિ પ્રગટ થઈ હતી એ સ્થળ પર આપણે જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો અવશ્ય વિડીયામાં ધ્યાનથી તમે સાંભળજો ને એકવાર અવશ્ય તમે વિડીયાને નિહાળજો તો ખ્યાલ આવશે ખરેખર કે નહીં વારા સ્વરૂપ ભગવાન ખુદ ભગવાન અવતાર ભગવાનની શંભુ મૂર્તિ છે, એ મહાનતા છે અને પવિત્ર જગ્યા છે. ખુદ વિષ્ણુ ભગવાને અવતાર ધારણ કરી હિરણાક્ષને મારવા માટે આ દરિયો કિનારો અહીંયા પસંદ કરેલો હતો. નકર તો દરિયા કિનારો ઘણો બધો હતો, પણ અહીંયા દરિયા કિનારો પસંદ કરેલો ભગવાન વિષ્ણુએ, એટલે પવિત્ર જગ્યા એની રજ પણ પવિત્ર છે. આપણે દરિયા કિનારા તરફ જઈ રહ્યા છીએ મંદિરેથી, તો બહુ દૂર નથી, આપ સૌને ખ્યાલ છે કે માત્ર 5 મિનિટમાં વિડીયોમાં પણ જોઈ શકો છો. માત્ર ને માત્ર 5 મિનિટમાં તમે અહીંયા ખોડિયારમાંનું નાનું એવું મંદિર છે રસ્તાની અંદર. દરિયા કિનારામાં જાઓ એટલે ગામની સ્થાપના થઈ હશે ત્યારે ખોડિયાર માતાજીનું આ મંદિર બનાવેલું છે સ્થાપના માટે. તો અહીંયા ખોડિયારમાંનું પણ નાનું એવું મંદિર છે. દરિયા કિનારે તમે જાઓ એટલે સુંદર મજાનો દરિયો, એકદમ શાંત અને વાતાવરણ આપણે જોવાનું છે કે અહીંયાનું પાણી છે, દરિયા કિનારો સ્થિર છે, હકીકત પવિત્ર જગ્યા છે. તો આપ જોઈ શકીએ કે ખરેખર દરિયા કિનારો અહીંયા આગળ પણ શાંત રૌદ્ર સ્વરૂપની પણ શાંત સ્વરૂપમાં આપ જોઈ શકો છો. અહીંયાથી દરિયા કિનારો માત્ર 2 મિનિટ હવે દૂર રહ્યો છે. આ બધી તમામ લોકો અહીંયા મહા મહેનત કરી આ ગામડાની અંદર અને ચોખ્ખાઈ રાખે છે. એક એક ગામનું ફળિયું પણ સ્વચ્છતાથી સુંદર રીતે સજાવેલું હોય છે અને અનેક પ્રસંગો અહીંયા થતા હોય છે. એટલા માટે ગામ પણ પવિત્ર છે, અહીંના લોકો પણ પવિત્ર અને ઉત્સાહી છે. તે મેં ગામમાં વાતાવરણ જોયું, ગામમાં થોડી ચર્ચા કરી અને ગામમાં અડધો કલાક સુધી બુઢા લોકોને હતા, જે વડીલો હતા, તે માતા અને વડીલો પાસેથી બધું સાંભળેલું અને પછી વિડીયામાં ઉતારેલું કે ખરેખર ગામમાં વાતાવરણ કેવું છે, કઈ પ્રકારના લોકો આવે છે, ક્યાંથી આવે છે, કેટલા લોકો આવે છે, તમામ લોકોથી માહિતી લઈ અને આપણે આ વિડીયો બનાવું છું. તો અવશ્ય એકવાર વારાહ સ્વરૂપ આવજો. વારંવાર કહું છું, ગામ વારાહ સ્વરૂપ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. શંભુ વિષ્ણુ ભગવાનની અહીંયા આગળ મૂર્તિ છે. અવશ્ય એકવાર તમે મુલાકાત કરજો મિત્રો. આ વર્ષો જૂનું વડનું ઝાડ છે, વડનું ઝાડ છે, વર્ષો જૂનું. કેટલા વર્ષો થયા ગામના કોઈ લોકોને પણ ખ્યાલ નથી. આપણે જોઈ રહ્યા છો, એકદમ જૂનું વડ છે, વર્ષો પુરાણું. આ દરિયા કિનારે આપણે આવી રહ્યા છીએ. આપ જોવો છો ને, શાંત સ્વરૂપનો આ દરિયા કિનારો. અહીંયા ખુદ ભગવાને વારાનું રૂપ લઈ અને દરિયાના પાતાળમાં જઈ અને ખુદ ભગવાને દાંત વડે હિરણાક્ષને મારેલો અને ધરતી માતાને પોતાના દાંત વડે અહીંયા વારા સ્વરૂપ ગામની અંદર કે વારા સ્વરૂપ ધામની અંદર ખુદ ભગવાને ધરતીમાં અહીંયા મૂકેલો. આ ત્રીજો અવતારની સત્ય ઘટના છે. ભગવાને ત્રીજો અવતાર વારા સ્વરૂપને દરિયા કિનારે લીધો છે. તો પવિત્ર જળને પણ આપણે શરણામત તરીકે સ્વીકારીએ છીએ. આ શાંત દરિયા કિનારો આપણે જોઈ રહ્યા છીએ. સરસ મજાનું દરિયા કિનારો, બાંધકામ પણ કિનારા ઉપર લોકો મોજ માણી શકે, દરિયા કિનારે આવી શકે, એટલા માટે દરિયા કિનારો દૂર દૂર સુધી બાંધેલો આપ જોઈ રહ્યા છો. તમામ દરિયા કિનારો મારા ખ્યાલ પણ ઘણા ફૂટ દૂર બાંધેલો છે તમામ દરિયા કિનારા, કે જેથી કરી ને વીડ આવે તો પણ ગામની અંદર ઘૂસી ન શકે. જોકે બહુ વીડનું ક્યારે જાણતા મુજબ ક્યારે ગામની અંદર આ દરિયા કિનારાથી નુકસાન થયું નથી. આ વાતાવરણ તમે જોઈ રહ્યા છો ને, દરિયા કિનારો એ એકદમ શાંત છે. અહીંયા ભગવાને અવતાર પડ્યું તો આ પવિત્ર જગ્યા છે કે ખુદ વિષ્ણુ ભગવાને અહીંયા આગળ વારાનું રૂપ લઈ નહીં અને હિરણાક્ષને મારી અને પવિત્ર ધરતીમાં અહીંયા આગળ લાવેલા હતા. આ પવિત્ર જગ્યા છે, વંદન કરવાને પાત્ર છે કે આ જગ્યા પર ધરતીમાંને લાવેલા અને શંભુ મૂર્તિ વિષ્ણુ ભગવાને લાવેલા. આ પવિત્ર જગ્યા છે કે અહીંયા આગળ ભગવાને ધરતીમાંને દરિયા કિનારામાંથી રાક્ષસના મુખમાંથી અને દરિયા કિનારે મૂકેલી. આપ જોઈ રહ્યા છો, સરસ મજાનો આ દરિયા કિનારો છે. અહીંયા આગળ ભગવાને ધરતીમાંને બહાર કાઢેલા ત્રીજા અવતારની વારા સ્વરૂપની અંદર. અને અહીંયાથી પછી મનુષ્ય સૃષ્ટિની સર્જન કર્યું હતું, જે ધરતીમાં ઉપર રહેનારા બધા પશુ પ્રાણીઓ, પક્ષીઓ, મનુષ્યો, આ તમામ ધરતીમાં પાતાળમાં હિરણાક્ષ લઈ ગયો હતો. એને સહી સલામત ભગવાને પોતાના વારા સ્વરૂપ વડે દાંત વડે બહાર કાઢી અને અહીંયા આગળ ધરતીમાંને મૂકેલા. અહીંયાથી ધરતીનું નવું સૃષ્ટિનું સર્જન થયું હતું. આ ગામની જન્મભૂમિ એટલા માટે પવિત્ર છે કે અહીંયાથી ધરતીનું ધરતી માતાના તમામ સૃષ્ટિનું સર્જન થયું હતું, કારણ કે પાતાળમાં હિરણાક્ષ લઈ ગયા હતા ધરતી માતાને અને કાદવમાં ખુસાડી દીધા હતા. પણ વારાનું ખ્યાલ છે કે ભૂંડનું કે પોતાના મુખ વડે એ ગમે એ વસ્તુ શોધી શકે છે, તો એને પોતાના નાક વડે સૂંઘી અને ધરતીમાને લાવેલા અને હિરણાક્ષને દાંત વડે મારી અને બંને દાંત વચ્ચે ધરતીમાં બહાર લાવેલા. આ પવિત્ર જગ્યા પર મૂકેલી. આપ જોવો છો ને, પવિત્ર જગ્યા છે, વંદનીય છે, કારણ કે ત્રીજો અવતાર ખુદ ભગવાને અહીંયા આગળ જન્મ લેવો પડ્યો હતો અને ખુદ અહીંયા આગળ ધરતીમાંને બહાર કાઢેલા. અહીંયાથી સૃષ્ટિનું સર્જન થયેલું. આ તમને ત્રીજા અવતારની વાત કરી રહ્યો છું, વારા સ્વરૂપનું. પહેલો તો મત્સ્ય અવતાર હતો, બીજો કાસબાનો અવતાર હતો અને ત્રીજો ભગવાન વારા સ્વરૂપનો અવતાર લીધેલો હતો. આ પવિત્ર જગ્યા છે દરિયા કિનારે. અવશ્ય એકવાર મિત્રો જાઓ તો આ ગુજરાતનું અમરેલી જિલ્લા જાફરાબાદ તાલુકાનું વારા સ્વરૂપ ગામ છે. એ રાજુલાથી માત્ર 15 કિલોમીટર દૂર છે અને જાફરાબાદથી માત્ર 12 કિલોમીટર દરિયા કિનારે. અવશ્ય તમે જાઓ તો અવશ્ય મુલાકાત કરજો. અને મવાથી માત્ર ને માત્ર 65 કિલોમીટર આ પવિત્ર સ્થળ આવેલું છે. તો ક્યારેક આ સ્થળો પર જવાનું થાય તો અવશ્ય મુલાકાત કરજો, કારણ કે આનો મહિમા બહુ મોટો છે. ખુદ ભગવાન શંભુની આ મૂર્તિ છે. ભગવાન વિષ્ણુ અહીંયા હિરણાક્ષને વધ કરેલો, ધરતી માતાને અહીં ઉતારેલા આ પવિત્ર જગ્યા છે. એટલે અવશ્ય મિત્રો અહીંયા આગળ તમે આ પવિત્ર સ્થળની નોંધ લેજો એકવાર. અહીંયા શંભુ મૂર્તિ છે, કોઈ કલાકારે બનાવેલી નથી. તેમજ ધરતીમાં ભગવાને વારાના સ્વરૂપ લઈ ધરતીમાંને ખુદ અહીંયા આગળ મૂકેલા અને અહીંયાથી ધરતીનું સર્જન કર્યું હતું. એટલે બધા જીવજંતુ અહીંયાથી જે હતા સર્વશ્રેષ્ઠ બની પછી પોતપોતાની રીતે કર્મ કરીને આગળ વધે છે. કારણ કે દરિયાની પાતાળની અંદર તો પોતે મૂંઝાઈ રહ્યા હતા, પણ ભગવાને વાળા સ્વરૂપ લઈ અને ધરતીમાંનો ઉદ્ધાર કરેલો. આ દરિયા કિનારો સુંદર મજાનો છે. અહીંયા આગળ અવશ્ય તમે જોજો. મીડિયામાં તો અવનવું હોય છે, પણ એકવાર પવિત્ર જગ્યાની તમે મુલાકાત કરજો. આપ અવારનવાર ગુજરાતમાં આવતા હોય છે, અવારનવાર આપણે ઘણી જગ્યાએ જતા હોય છે, પણ આ સ્થાનનો કોઈ ખ્યાલ હોતો નથી. આ કે ખરેખર આ કાલ્પનિક નથી, આ શંભુ ભગવાનની મૂર્તિ છે અને હકીકત છે અને આ સત્ય ઘટના છે. એ દરિયા કિનારે આવેલું છે એટલે નોંધ લોકોએ નહીં લીધી હોય કદાચ, પણ આ અવારનવાર મીડિયા વડે નોંધ આપું છું. આ પવિત્ર જગ્યા, આપ દરિયા કિનારે સ્નાન કરીને આવો છો તો સરસ મજાના આ લોકોની આ ટ્રસ્ટ દ્વારા અહીંયાથી તમે ખારા પાણીથી સ્નાન કર્યા હોય તો આમાં તમે પોતે સ્થાન પર અંદર કુંડામાં ઉતરવાની મનાઈ છે, પણ એ આગળ તમામ બાલદીઓ રાખવામાં આવે છે. એના વડે તમે સ્નાન કરી દરિયાનું જો ખારું પાણી છે શરીરમાંથી તમે નિતારી શકો છો અને કપડાં તમે બદલાવી શકો છો. આ સરસ મજાનું અહીંયા આગળ કૂવાનું પાણી છે કે અહીંયા આગળ માણસ દરિયામાં નાય અને અહીંયા આગળ થાય. આ એના પૂજારી છે ભરતગીરી.
તેમનું ગામ ધાવા છે, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. અહીંયાના પૂજારી આપ જોઈ રહ્યા છો, સ્વભાવના પણ સારા છે. અહીંયાની મુલાકાત બાદ પૂજારીએ જણાવેલું કે અહીંયા 50 લોકો આવે ત્યાં સુધી અહીંયા અમે વ્યવસ્થા કરી શકીએ છીએ. બાકીની કાચું સીધું અમે આપી શકીએ, રાંધી તમારે શકવાનું હોય છે અમારી યથાશક્તિ પ્રમાણે. અને ઘણી મહિલાઓ અહીંયા આગળ આવે છે અને ખુદ આપણે ઇન્ટરવ્યૂ પણ લીધેલું ભરતગીરી બાપુનું કે ભાઈ, અહીંયાના સ્થાનિક લોકો છે એ તમને પ્રોત્સાહન આપે છે કે શું કરે છે કે નહીં. મને બધાય બાપુ તરીકે બોલાવે છે અને બાપુ કરતાં પણ વહાલે વહાલ આપે છે. આવા પવિત્ર માણસો આ પવિત્ર જગ્યા પર રહે છે, એકદમ મિજાજથી અહીંયાના લોકો આવે છે. એના માટે રૂમ, રસોડું જે કાંઈ કરવું હોય બાપુ સામગ્રી, અને અહીંયા જ બાપુ રહે છે મંદિરની અંદર જ, કે જેથી કરી ને આપણે રાતના 12 વાગે ગયા હોય તો આપણે વ્યવસ્થા થઈ શકે છે. બધું આપણે ખુદ બાપુ પાસેથી જાણેલું કે અહીંયા આગળ તમે રહો એટલે બાપુ 50 માણસોનું રસોડું કરી વ્યવસ્થા વધારે હોય તો તમને કાસો સીધું આપે છે અને આપણે રાંધી એટલે રૂમમાં સૂઈ શકીએ છીએ અને શાંતિથી આપણે રહી શકીએ છીએ. આવી આ યોજના ખુદ ભરતગીરી બાપુએ મને જણાવેલી. આપ જોઈ રહ્યા છો અહીંયાના જે પૂજારી છે વારા સ્વરૂપના. તો વાર્તાલાપ દરમિયાન ઘણી બધી આપણે ચર્ચા કરીએ. સ્થાનિક લોકો પણ સારા છે, અહીંયાના મંદિરો છે, અહીંયા મોટા મોટા પ્રસંગો પણ કરવામાં આવે છે. સપ્તાહ છે, કોઈ તુલસી લગ્ન છે, આવું બધું વસ્તુ અહીંયા આગળ ઘણી ઘણા પવિત્ર કામગીરી અહીંયા કરવામાં આવે છે. એને ખરેખર બાપુ પણ વંદનીય છે, એને સ્વભાવ પણ એક સાધુ સમાજ એવો છે. અહીંયા જે મહિલા મંડળ છે, આપ જોયા છો ક્રમશઃ આ બહેનોને પણ ધન્યવાદ. આ બાપુ છે એ સંત છે અહીંના આશ્રમના, કે જેના વર્ષોથી અહીંયા આગળ અહીં આશ્રમમાં રહે છે. અને ભરતગીરી છે, પૂજા અર્ચના બધી વસ્તુ કરે છે અને બાપુ અહીંયાના સ્થાનિક મહંત છે. આપ જોઈ રહ્યા છો, સરસ મજાનું અહીં મંદિર છે. મહિલા મંડળ પણ સેવાકીય સંસ્થા કરવા માટે અહીંયા આગળ આવે છે. ચા પાણી વ્યવસ્થા, દરિયા કિનારો, સુંદર મજાના એ લોકો નાહવા આવે છે. અહીંયાથી નાહી ધોઈ સફેદ થઈ અહીંયાથી સ્નાન ઘાટ કરી પછી જાય છે. મારો વિડીયો અવશ્ય જોજો.